તો સમાચારોમાં આગળ વધીએ. પતંજલિ એડવર્ટાઇઝમેન્ટ મામલે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી થશે. દસ એપ્રિલ સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે baba ramdev અને balakrishnaની બીજી માફી પણ ફગાવી દીધી હતી. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનુતુલ્લાની બેન્ચે પતંજલિના વકીલો બિપિન સાંધી અને મુકુલ રોહતગીને કહ્યું હતું કે તમે જાણી જોઈને કોર્ટના આદેશનું ઉલ્લંઘન કર્યું છે, કાર્યવાહી માટે તૈયાર રહો. ઉત્તરાખંડ સરકાર વતી ધ્રુવ મહેતા અને વસંજા શુક્લાએ એફિડેવિટ વાંચી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કેન્દ્ર તરફથી પત્ર આવ્યો છે કે તમારી પાસે કેસ છે, કાયદાનું પાલન કરો. આવું છ વખત થયું. વારંવાર લાયસન્સ નિરીક્ષક મૌન રહ્યા. આ પછી જેઓ આવ્યા તેમણે પણ આવું જ કર્યું. આ ત્રણેય અધિકારીઓને તુરંત સસ્પેન્ડ કરવામાં આવે. બેન્ચે પતંજલિને ફટકાર લગાવી હતી અને કહ્યું હતું કે આ માફી માત્ર સંતોષ માટે છે, તમારામાં ક્ષમાની લાગણી નથી. આ પછી કોર્ટે સુનાવણીની તારીખ દસ એપ્રિલ નક્કી કરી હતી. દસ એપ્રિલે સુનાવણીના એક દિવસ પહેલા baba ramdev અને પતંજલિ આયુર્વેદિકના મેનેજિંગ ડિરેક્ટર આચાર્ય balakrishnaએ નવું સોગંદનામું દાખલ કર્યું હતું, જેમાં પતંજલિએ બિનશરતી માફી માંગી હતી અને કહ્યું હતું કે તેને આ ભૂલ માટે ખેદ છે અને તે ફરીથી નહીં થાય.